હુમલા બાદ દેશભરના લોકોમાં આતંકવાદને લઈને ભારોભાર આક્રોશ છે. લોકોએ સરકારના નિર્ણયને આવકાર્યો છે તો સાથે જડબાતોડ જવાબ સાથે બદલાની માંગ કરી છે.
પહેલગાંવ ખાતે આતંકવાદી હુમલો થતા અંધાધૂંધ ગોળીબારની અંદર અઠ્યાવીસ નિર્દોષ લોકોના મોત થયા હતા, જેને લઈને સમગ્ર દેશની અંદર લોકોની અંદર રોષ જોવા મળી રહ્યો હતો. ત્યારે સરકાર દ્વારા પણ કેટલાક મહત્વના નિર્ણય લેવામાં આવ્યા હતા અને પાકિસ્તાનથી જે નાગરિકો ભારતમાં આવ્યા છે વિઝા લઈને તેમને પણ પરત તેમના દેશ મોકલવાની જે પ્રશાસન છે તેમના દ્વારા તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી અને કેટલાક નાગરિક પાકિસ્તાની નાગરિકોને પરત બી કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે બાંગ્લાદેશના જે નાગરિકો વડોદરાની અંદર ગેરકાયદેસર વસી રહ્યા છે, ગુજરાતની અંદર વસી રહ્યા છે, તેમને પણ શોધવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે સરકાર દ્વારા જે નિર્ણયો લેવાયા છે તે નિર્ણયો જનતાને શું પ્રતિક્રિયા છે જનતાની તે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. પંકજ, જે રીતના હુમલો થયો ત્યારબાદ સરકારે મહત્વના નિર્ણયો લીધા છે, પાકિસ્તાન નાગરિકોને પરત મોકલી દીધા છે, પાણી બંધ કરવાની વાત છે, કેટલીક ચેનલો બંધ કરવાની વાત છે, શું લાગે છે આ નિર્ણય તમે કઈ રીતના જુઓ છો?
આ નિર્ણયને અમે લોકો આવકારીએ છીએ અને આ જે નિર્ણય છે બિલકુલ સરાહનીય નિર્ણય છે. જે રીતે પાકિસ્તાનની સેના અને પાકિસ્તાનની સરકાર આતંકવાદી સંગઠન અને આતંકવાદીઓનું જે પ્રોત્સાહન છે તે વધારતી હોય છે. જમ્મુ કાશ્મીર બોર્ડર ઉપર, એલઓસી ઉપર જે પણ આતંકવાદી હુમલો થાય છે, વારંવાર ગોળીબારી કરવામાં આવે છે. આ દરેક જે કૃત્ય છે તે પાકિસ્તાનમાં જે આતંકવાદી સંગઠનો સક્રિય છે તે લોકો દ્વારા કરવામાં આવતું હોય છે. થોડાક જ દિવસ પહેલાં પહલગામ ખાતે જે રીતે હુમલો કરવામાં આવ્યો, આ હુમલો કાયરાના હુમલો હતો. કાયરની કોમ જે પાછળથી વાર કરે છે, આ એ કોમ છે, કાયરની કોમ છે જે રીત જે લોકોએ પાછળથી વાર કર્યું, સાથે સાથે આ લોકોએ ધર્મ પૂછીને વાર કર્યું. તો આ સૌથી જે એક મોટી નિંદા છે તે થવી જોઈએ, કારણ કે તમે ધર્મ પૂછીને કોઈને ના મારી શકો છો. જ્યારે તમે ઇન્સાનિયતની વાત કરતા હોય તો એ ઇન્સાનિયત માટે તમારા માટે દરેક જે ધર્મ હોય છે તે એક સરખા હોય છે. તો આ જે ઘટના બની અને જેટલા પણ લોકો એ ઘટનામાં તે લોકો મૃત્યુ પામ્યા છે તે તદ્દન ખોટું છે. જે રીતે ભારત સરકારે સૌથી પહેલાં તો જે સિંધુ જલ નદીનું જે સંરક્ષણ હતું એનું પાણી તે રોકવામાં આવ્યું, એક એ સારું કાર્ય કર્યું છે. એના પછી જેટલી પણ યુટ્યુબ ચેનલો પાકિસ્તાનના ઇન્ફ્લુએન્સર, ત્યાંના પત્રકારો, ત્યાંના ક્રિકેટરો હતા ભારત દેશમાં દેખાતી હતી તે હવે બંધ કરી દેવામાં આવશે, જેથી એ લોકો હવે લોકપ્રિય ના બની શકે. સાથે સાથે ગેરકાયદેસરથી રહેતા વસતા પાકિસ્તાનના નાગરિકો અને આ બાંગ્લાદેશી જે નાગરિકો છે કંઈક ના કંઈક ભારત દેશમાં તે લોકો ન્યુસન્સનું જે કાર્ય છે તે કરે છે અને આપણી સેવા, સુરક્ષા અને શાંતિને ભંગ કરવાનું કાર્ય કરે છે. તો તેને રોકવા માટે રાજ્ય સરકાર, gujarat સરકારની વાત કરીશું, તેને પગલું ભર્યું છે. અને સમગ્ર દેશમાં જ્યારે ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહે દરેક રાજ્યના મુખ્યમંત્રી જોડે ટેલિફોનિક વાત કરી છે અને જેવા પણ પાકિસ્તાની નાગરિકો અને બાંગ્લાદેશી નાગરિકો છે સમય રહેતા જ એ લોકોનું જે વિઝા છે તે રદ કરી દેવામાં આવ્યો હતો. આ નિર્ણયને અમે આવકારીએ છીએ. જો આના પછી પણ પાકિસ્તાન સરકાર અને પાકિસ્તાનની આર્મી જો આતંકવાદી સંગઠન અને આતંકવાદીઓને સમર્થન આપવાનું બંધ ના કરે તો મેં તો એવું જ કહું છું કે અંતિમ પગલાં સ્વરૂપે જે પણ નિર્ણય લેવો જોઈએ તે એ લોકોને લેવા માટે છૂટ, કારણ કે જેટલા પણ વિપક્ષી આપણા દળો છે, સાથે સાથે ભારતના જે પણ એકસો ચાલીસ કરોડથી વધારે નાગરિકો છે તે સરકારની સાથે ઊભા છે.
બિલકુલ, એટલે સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યા છે તે ઘણા સરાહનીય નિર્ણય છે. આપને પૂછીશ કે જે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યા છે કેટલા યોગ્ય છે, અથવા તો તમારે કઈ રીતના સરકાર દ્વારા નિર્ણય લેવા જોઈએ અને કેવા પગલાં ભરવા જોઈએ, તમારું શું માનવું?
મારું માનવું તો એ છે કે સરકાર જે હાલમાં છેલ્લા કેટલાક દિવસથી જે એક પછી એક નિર્ણયો લઈ રહી છે દેશના હિત માટે, અને જે લોકો અઠ્યાવીસ લોકોના જીવ ગયા છે તેમને કંઈક ને કંઈક ન્યાય મળે તે માટે જે પણ પગલાં ભરી રહી છે તેમાં તમામ લોકો એ સરકારના નિર્ણયથી ખુશ છે. અને મોટી વાત તો એ છે કે આજે વિપક્ષ પણ સરકારની સાથે ભેગું થયું છે કે તમે કોઈ પણ નિર્ણય લેશો અમે તમારી સાથે ઊભા છે. જેમ કે સિંધુ નદીનું પાણી હોય કે એ લોકોના જે ચેનલો હોય એ ન્યૂઝ ચેનલો પણ જે બંધ કરવામાં આવી છે. અને હાલમાં આપણા દેશમાં, ભારત દેશમાં પણ જે બાંગ્લાદેશ બાંગ્લાદેશી ગેરકાયદેસર રહેતા હોય તેમનું પણ કોમ્બિંગ ચાલુ કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યા પરથી અલગ અલગ વિસ્તારમાં એ લોકોનું જ્યાં રહેઠાણ છે ત્યાં ચેકિંગ કરવામાં આવે છે. આજે વડોદરા શહેરમાં પણ ઘણા બધા વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવ્યું અને એક બે જેટલા બાંગ્લાદેશી લોકોને તો પકડી પણ પાડવામાં આવ્યા છે. એટલે કંઈક ને કંઈક આ લોકોએ જે કાયરની નીતિનો નીતિ ઉપયોગ કરી છે અને અઠ્યાવીસ લોકોનો જીવ લીધો છે અને એ પણ પાછો ધર્મ પૂછીને જીવ લીધો છે, તો એ લોકોને કડકમાં કડક સજા થાય અને એક મોટું ઉદાહરણ પેદા થાય કે આવનારા સમયમાં કોઈ પણ આતંકવાદી આવું કૃત્ય કરતા દસ વખત વિચાર કરે. અને જે પણ બાંગ્લાદેશી લોકો આપણા ભારત દેશમાં ગેરકાયદેસર રહે છે અને એ લોકોની જે માનસિકતા, જે હિન્દુ મુસ્લિમની અંદર જે ભેદભાવ કરવાની જે માનસિકતા છે, એ માનસિકતાવાળા લોકોને કડકમાં કડક સજા થાય તેવું જ અમારું માનવું છે. અને આની અંદર સરકાર કોઈ પણ પગલાં લેશે, કોઈ પણ નીતિ અમલમાં લાવશે, તેનામાં દેશની વસ્તી સરકારના સમર્થકમાં ઊભી છે.
બિલકુલ, એટલે સરકારના જે નિર્ણયો છે યોગ્ય નિર્ણય છે અને તેમની સાથે વિપક્ષ અને સાથે જનતા બી સરકારના નિર્ણયો સાથે ઊભી છે. જે રીતના પાકિસ્તાન અવારનવાર જે રીતના હુમલાઓ કરી રહી છે, ઘણા બધા નિર્ણય સરકાર લે છે, હાલ બી લીધા છે, આપનું શું લાગે છે કે યુદ્ધ કરવું જોઈએ કે આવી રીતના પાણી રોકી દેવું જોઈએ કે પાકિસ્તાની નાગરિકોને પાછા મોકલી દેવા જોઈએ?
હું સરકારના નિયમથી સહેમત છું. હું એટલું જ કહેવા માંગીશ કે ભારત દેશ છે, અમારા ભારતીયોનો દેશ છે, તો એમાં જે પણ બાંગ્લાદેશીઓને જે પાકિસ્તાનીઓ આવીને જે વસી ગયા છે, જલ્દથી જલ્દ એમને કાઢવામાં આવે. ભારત દેશ અમારા ભારતીયોનો છે, તો કોઈ પણ એવા લોકોની અમને જરૂર નથી કે જે અમારા ભારત દેશમાં રહીને આતંકવાદને સમર્થન કરતા હોય. તો સરકારને વિનંતી કરીશ કે જલ્દથી જલ્દ આ લોકોને કાઢવામાં આવે અને સખ્તથી સખ્ત કડકથી કડક પગલાં લેવામાં આવે.
બિલકુલથી કડકમાં કડક પગલાં લેવામાં આવે. જે રીતના સરકાર દ્વારા આપણા મહત્ત્વના નિર્ણય લીધા છે, કેન્દ્ર સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં એ કેટલા યોગ્ય છે? તમને શું લાગે છે કે આ નિર્ણય બરાબર છે? આગામી દિવસમાં ફરીથી આવો આતંકવાદી હુમલો નહીં થઈ શકે આ નિર્ણયોથી?
આ જે અટેક થયો છે પહેલગામની અંદર, જે ટેરરિસ્ટે કર્યો છે, એના લીધે બહુ લોકોની મોત થઈ છે. અઠ્ઠાવીસ ગિનતી છે હમણાં લીગલી, અને ખબર નહીં કેટલાય થયા હશે એમનું ખબર નહીં હમણાં. અને જે આ ઇન્ડિયન ગવર્મેન્ટે નિર્ણય લીધો છે ટેરરિસ્ટના ઉપર, તે બરાબર શક્ય છે અને લેવામાં આવે, વધારે ઇમ્પ્રુવમેન્ટ થાય આ નિર્ણયની અંદર એ રહેશે. અને આ જે કર્યું છે આ ટેરરિસ્ટે, તે એવું લાગે છે કે પાકિસ્તાન એને સપોર્ટ બી કરે છે એ લોકોને, તો એટલે પાકિસ્તાન ઉપર બી કંઈ નિર્ણય લેવામાં આવે ઇન્ડિયન્સ ઇન્ડિયન ગવર્મેન્ટનું.
બિલકુલથી, એટલે જે રીતના અત્યારે હાલની પરિસ્થિતિ છે, જે રીતના આતંકવાદીઓ હુમલા થઈ રહ્યા છે તેને જોતા સરકાર, જે ભારત સરકાર દ્વારા નિર્ણયો લેવામાં આવ્યા છે તેને જનતા તો સરાહનીય માની રહી છે, પરંતુ સાથે સાથે આગામી દિવસોની અંદર વધારે આવી રીતના કોઈ હુમલા ના થાય તેને લઈને પણ સરકારે પગલાં ભરવા જોઈએ તેવું લોકોનું માનવું છે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.